નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, શરીરમાં બે વસ્તુનું ધ્યાન રાખવામાં આવે ને, બે સમસ્યાનું ધ્યાન રાખવામાં આવે તો શરીર છે એની અંદર કોઈ દિવસ કોઈ પણ પ્રકારની બીમારી આવતી નથી, કોઈ રોગ આવતો નથી, જેને કારણે કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ લેવાની જરૂર ન પડે અથવા કોઈ પણ જાતની દવા લેવાની જરૂર ન પડે. બે જ બાબતોનું ધ્યાન રાખવાનું છે. એક મેડિકલ રિપોર્ટ અનુસાર ભારતની અંદર મિત્રો વર્ષે લગભગ દસ મિલિયન જેટલા લોકો છે ઇન્સોમનિયા એટલે કે અનિદ્રાની બીમારીથી પીડાઈ રહ્યા છે. અનિદ્રા એટલે રાત્રે ઊંઘ ન આવવી. પહેલી જ સમસ્યા છે કે રાત્રે ઊંઘ ન આવવાની. જે બે સમસ્યાઓ છે કે જે બે સમસ્યા ઉપર પૂરતું ધ્યાન રાખવામાં આવે અને બે સમસ્યા જો શરીરમાં ન આવે ને તો શરીરમાં કોઈ દિવસ કોઈ બીમારી થતી નથી. એમાંની પહેલી સમસ્યા એટલે અનિદ્રા. અનિદ્રાની બીમારી, રાત્રે ઊંઘ ન આવવી એ એક પ્રકારનો રોગ જ છે. માનસિક કારણો અથવા શારીરિક કારણોને લીધે, માનસિક બીમારી અથવા શારીરિક કોઈ અન્ય બીમારીને કારણે શરીરમાં અનિદ્રાની સમસ્યા થઈ શકે છે. રાત્રે ઊંઘ ન આવવાની બીમારી થઈ શકે છે. માનસિક બીમારી જે હોય, જેમ કે કોઈ સમસ્યા હોય અથવા માનસિક તાણ, માનસિક ટેન્શન કે બીજી કોઈ સમસ્યાને લીધે રાત્રે ઊંઘ આવી શકતી નથી. એ જ રીતે શારીરિક સમસ્યાઓ હોય, જેમ કે ડાયાબિટીસ હોય કે માથાનો દુખાવો હોય કે અન્ય બીજી કોઈ પણ બીમારી હોય જેને કારણે પણ રાત્રે ઊંઘ આવતી નથી, અથવા સામાન્ય અવસ્થામાં માનસિક ટેન્શન, તણાવ અથવા બીજા કોઈ કારણોસર કોઈ શારીરિક બીમારી ન હોવા છતાં પણ રાત્રે જ્યારે ઊંઘ નથી આવતી ત્યારે આ અનિદ્રાની સમસ્યા છે. અનિદ્રાની એક સમસ્યા શરીરમાં રહે એટલે એની પાછળ પાછળ ઘણી બધી સમસ્યાઓ શરૂ થતી હોય છે. અને આ અનિદ્રાની સમસ્યાને મટાડવી હોય તો સૌથી પહેલાં રાત્રે સૂવા માટેનો જે યોગ્ય સમય છે એ યોગ્ય સમય પસંદ કરવો પડશે. રાત્રિના દસ વાગ્યાનો સૂવાનો શ્રેષ્ઠ સમય છે. આયુર્વેદ અનુસાર શરીરની અંદર અમુક પ્રકારના જે ઊંઘ લાવવા માટે જવાબદાર હોર્મોન્સ હોય છે જે દસ વાગ્યાના સમયમાં રિલીઝ થતા હોય છે, એટલે દસથી સાડા દસ વચ્ચેનો સમયગાળો, સાડા નવથી સાડા દસનો સમયગાળો ઊંઘવા માટેનો શ્રેષ્ઠ સમય છે. આ સમયે જો પથારીમાં જઈને સૂઈ જવામાં આવે તો ખૂબ સારી અને ઘસઘસાટ ઊંઘ આવી જતી હોય છે. મોબાઈલને સાઈડમાં મૂકી અને દસ વાગ્યા પછી સૂઈ જ જવું જોઈએ. જો રાત્રે પૂરતી ઊંઘ આવશે તો શરીરમાં અન્ય કોઈ બીમારી નહીં આવે. જો રાત્રિની ઊંઘ પૂરી ન થાય તો શરીરની અંદર કબજિયાત, ડાયાબિટીસ, એસિડિટી અથવા માનસિક સમસ્યાઓ, અમુક એવી માનસિક બીમારીઓ પણ શરીરમાં આવી શકે છે. કિડનીને લગતી સમસ્યાઓ, લીવરને લગતી સમસ્યાઓ અથવા અન્ય ઘણી બધી સમસ્યાઓ રાત્રે ઊંઘ ન આવવાને લીધે થઈ શકે છે. તો પહેલી સમસ્યા ઉપર ધ્યાન રાખવાનું એ છે અનિદ્રા. રાત્રે જેમને કોઈ બીમારી પણ ન હોય અને છતાં રાત્રે મોડે સુધી ઊંઘ ન આવતી હોય ને તો રાત્રે સૂતી વખતે ઠંડા પાણીથી હાથ પગ ધોઈ લેવાના. ડાયાબિટીસવાળા લોકો હોય અને રાત્રે ઊંઘ ન આવતી હોય મોડે સુધી તો ઠંડા પાણીથી હાથ પગ ધોયા પછી બંને પગના તળિયા છે ત્યાં કોકોનટ એટલે કે નાળિયેરનું તેલ સહેજ હુંફાળું કરીને બંને પગના તળિયે માલિશ કરો. થોડા દિવસ આટલું કરશો એટલે ઊંઘ આવી જશે. છતાં પણ ઊંઘ ના આવતી હોય તો દૂધીનું જે ઠંડુ તેલ આવે છે માથાના તાળવા ઉપર લગાવી અને સૂઈ જશો એટલે ઊંઘ આવવા લાગશે. ત્યાર પછીની જે બીજી સમસ્યા છે એ છે પેટની સમસ્યા એટલે કે કબજિયાત અથવા અપચો. જે લોકોને કબજિયાત રહેશે, આમ તો ઘણા બધા એવા પણ લોકો હોય છે, સોમાંથી લગભગ દસેક જણા તો એવા હોય જ છે કે જેને કબજિયાતની મેજર પ્રોબ્લેમ હોય છે. કબજિયાતની સમસ્યા એટલે સવારે પેટ સાફ ન થવું, પેટ બરાબર સાફ ન થાય, સંપૂર્ણ રીતે પેટ સાફ ન થાય, ક્યાંક ને ક્યાંક પેટમાં કચરો રહી જાય, આ કબજિયાત છે. અને કબજિયાત શરીરમાં સહેજ પણ રહે ને એટલે શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ આવે છે. કબજિયાત જ્યારે શરીરમાં રહેશે ત્યારે માથાથી લઈ અને પગની પાની સુધી અનેક અસંખ્ય રોગો શરીરમાં દાખલ થાય છે. એટલે જે પણ ખોરાક ખાઈએ છીએ એનું પાચન બરાબર થવું જોઈએ અને સવારે મળત્યાગ માટે જઈએ ત્યારે પાંચ જ મિનિટમાં આખું પેટ સાફ થઈ જાય, પેટ ખાલી થઈ જાય અને હાશકારાનો અનુભવ થાય ને તો શરીરમાં કબજિયાત ન હોય. બાકી સવારે ઉઠીને ટોયલેટ માટે જવું, થોડી વાર પછી બીજી વાર જવું પડે, ત્રીજી વાર દિવસમાં જવું પડે ને તો તો પેટની અંદર કચરો ક્યાંક ને ક્યાંક રહી જતો હોય, કબજિયાત રહી જતી હોય. તો આ કબજિયાતને દૂર કરવા માટે મિત્રો ઘણી બધી ઔષધિઓ આયુર્વેદમાં છે. દેશી ગાયનું ઘી છે, રાત્રે સૂતી વખતે એક ચમચી કાં તો ગરમ પાણીમાં કાં તો ગરમ દૂધમાં રાત્રે પી જાઓ, અથવા ગરમ દૂધ અથવા ગરમ પાણીની અંદર એક ચમચી ઈસબગુલ પણ પી શકાય છે, અથવા એરંડિયું પણ થોડા દિવસ લઈ શકાય છે. ઘણા બધા એવા પ્રયોગો આયુર્વેદમાં આપેલા છે કે જે કબજિયાતને જડમૂળથી ફેંકી શકે છે. પણ આયુર્વેદનો એક નિયમ છે કે પરેજી સાથે ઉપચાર કરવામાં આવે ને તો સો ટકા પરિણામ મળે છે. દેશી અને સાદી જીવનશૈલી અપનાવવામાં આવે ને તો કબજિયાત જેવી સમસ્યાને પણ જડમૂળથી હટાવી શકાય છે. એટલે શરીરની અંદર જો બે જ સમસ્યા, એક અનિદ્રા અને એક કબજિયાત, એટલે કે પેટ સાફ થવું જોઈએ, પેટ ન સાફ થતું હોય એ સમસ્યા હોય અથવા અનિદ્રાની સમસ્યા, આ બે સમસ્યા જો શરીરમાં હશે અને બેમાંથી કોઈ પણ એક સમસ્યા પણ હશે તો શરીરની અંદર અસંખ્ય રોગો આવશે. અને બંનેમાંથી એક પણ સમસ્યા જો શરીરમાં નહીં હોય ને તો શરીર છે એ એંશી વર્ષ અથવા જ્યાં સુધી આયુષ્ય છે ત્યાં સુધી શરીરની અંદર કોઈ પણ પ્રકારની બીમારી આવવાની શક્યતા નહિવત થઈ જાય છે. એટલે શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવું હોય તો આ બે જ સમસ્યા ઉપર કાબુ કરવાની જરૂર હોય છે દરેક વ્યક્તિને. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.